નવસારીમાં સરકારી સેવાઓ પર લોકોનો વિશ્વાસ સતત મજબૂત બની રહ્યો છે. ખાસ કરીને ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમ એટલે કે એસટી આજે માત્ર મુસાફરીનું સાધન નથી રહ્યું, પરંતુ આવક અને વિશ્વસનીયતાનો મજબૂત આધાર બની ગયું છે. navsari ST ડેપોએ આવકના મામલે નવો ઇતિહાસ સર્જ્યો છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે આવકમાં નોંધપાત્ર વધારો નોંધાયો છે અને તેની પાછળનું સૌથી મોટું કારણ બન્યું છે કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટ અને એટલે કે સ્પેશિયલ લક્ઝરી બસો. navsari ST ડેપો વિભાગ દ્વારા દરરોજ 33,000 કિલોમીટર જેટલું બસનું સંચાલન કરવામાં આવે છે. નિયમિત રૂટ્સ ઉપરાંત મંજૂર કરાયેલ કિલોમીટર સિવાય પણ કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટ તથા સ્પેશિયલ વર્દીની બસો દ્વારા વધારાનું સંચાલન થાય છે. આ સમગ્ર કામગીરીના પરિણામે navsari ST ડેપો રોજના સરેરાશ 10થી 12 લાખ રૂપિયાની આવક મેળવી રહી છે, જે ડેપોની મજબૂત કાર્યક્ષમતાને દર્શાવે છે. જો ગત વર્ષે 2024-25ની વાત કરીએ તો navsari ST ડેપો વિભાગને કુલ 22 કરોડ રૂપિયાની આવક હાંસલ કરી હતી, પરંતુ ચાલુ વર્ષમાં એપ્રિલથી લઈને નવેમ્બર માસ સુધીમાં 23.51 કરોડ રૂપિયાની આવક નોંધાઈ છે. અથવા કહીએ તો ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે અત્યાર સુધીમાં 1.5 કરોડ રૂપિયાનો વધારો થયો છે, એટલે કે કુલ 7% જેટલો આવકમાં વધારો થયો છે. આ સમગ્ર માહિતી navsari ST ડેપોના મેનેજર એવા કમલેશ ગાંધીએ આપી હતી અને તેમના સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ જે કુલ આવક થઈ રહી છે તેમાંથી આશરે 137% આવક કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટમાંથી મળે છે. લગ્ન પ્રસંગો, શુભ કાર્ય, પ્રવાસન યાત્રાઓ, બાબરી માટેના પ્રસંગો તેમજ અન્ય વિશેષ પ્રસંગો માટે લોકો મોટી સંખ્યામાં એસટીની જે બસો છે તે બુક કરાવી રહ્યા છે. ખાસ કરીને સ્પેશિયલ વર્દીની અને લક્ઝરી કોચ બસોની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટરની આવકમાં આટલો મોટો વધારો કેમ થયો તે વિશે ડેપો મેનેજરે જણાવ્યું હતું કે જે આધુનિક સુવિધાવાળી સ્વચ્છ અને સુરક્ષિત બસો પૂરી પાડવામાં આવી રહી છે. આરામદાયક બેઠકો, સમયસર સેવા અને સલામત મુસાફરીના કારણે હવે લોકો પોતાના ખાસ પ્રસંગો માટે પણ એસટી બસને પ્રાથમિક પસંદગી બનાવી રહ્યા છે. અને ચાલુ વર્ષ દરમિયાન અત્યાર સુધીમાં navsari ST ડેપો દ્વારા 62.27 લાખથી વધુ મુસાફરોએ મુસાફરી કરી છે. એટલે આ આંકડો દર્શાવે છે કે લોકોનો વિશ્વાસ માત્ર વધ્યો નથી, પરંતુ સતત મજબૂત બનતો રહ્યો છે.
navsari ST depot દ્વારા રોજિંદા 33,000 કિલોમીટરનું સંચાલન કરવામાં આવતું હોય છે અને એ સંચાલનની અંદર અમારા મંજૂર થયેલા કિલોમીટર, આ સિવાય કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટ ચલાવતા એના કિલોમીટર, એ થકી અમે રોજની એવરેજ 10થી 12 લાખ રૂપિયા આવક મેળવતા હોઈએ છીએ.
ચાલુ વર્ષ નાણાકીય 2025-26ને જો ગત સાલ 24-25થી સરખામણી કરીએ તો ગત સાલ અમારી આવક 22 કરોડ રૂપિયા હતી, જે ચાલુ વર્ષે એપ્રિલથી લઈને નવેમ્બર સુધીમાં 23.51 કરોડ, એટલે કે ઓવરઓલ આવકમાં 7%નો ઉછાળો નોંધાયેલ છે. હવે આ જે ટોટલ આવક નોંધાયેલી છે એ પૈકી 137% આવક કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટમાં ઉછાળો નોંધાયેલ છે, એટલે કે સ્પેશિયલ વર્દીની બસોની ડિમાન્ડ ચાલુ વર્ષે વધારે છે.
કારણ શું છે કેઝ્યુઅલમાં જે વધારે આવક?
કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટનું પ્રમાણ વધવાનું મુખ્ય કારણ કે હાલ સરકારશ્રી દ્વારા એસટી નિગમને ઘણી બધી અલગ અલગ સેગમેન્ટની નવી બસો પૂરી પાડી છે, એટલે લોકોનો પ્રસંગ દીપાવે તે પ્રકારની લક્ઝરી કોચ ટાઈપની બસો સંચાલનમાં મુકાતા લોકો એસટી નિગમ તરફ વળ્યા છે.
કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટમાં કયા કયા વિભાગ જે આવે છે, કઈ કઈ બુકિંગ છે?
કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટમાં મહત્તમ જે લગ્નની સીસી હોય છે, કોઈની બાબરી હોય છે, બરાબર, કોઈનું શ્રીમંત હોય છે અથવા તો કોઈ પ્રવાસ કરવા જવાનો હોય છે, એવી મુખ્ય બાબતોનો સમાવેશ થતો હોય છે.
અંદાજિત કેટલા મુસાફરોએ લાભ લીધો?
ચાલુ વર્ષે અમારા જે અપ ટુ નવેમ્બર સુધીમાં ટોટલ 62.27 લાખ મુસાફરોએ પરિવહન સેવાનો લાભ લીધો છે.